જય માતાજી pavubha gadhviના. આમ તો કવિઓ છે એ વીર પુરુષોને, દાતારોને, સુરવીરોને પોતાની કવિતા દ્વારા અમર કરી દે છે, કાયમને માટે એની યાદ રાખે છે. માટે કવિ છે એ તો પૂજવા લાયક છે. એટલે ભગવાને ગીતાની અંદર કીધું છે કે કવિઓમાં હું છું. અને કવિ સુરવીરને, દાતારને, મરદને અમર કરી દે છે. એવા કવિ કાન એ લખે છે કે આ દેશની માલપા કેવી કેવી મહાન નારી થઈ છે. એમાં આ એક અદ્ભુત છે. એ નિજ કોખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરદે સમર મેદાનમાં, એમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આ મર્દની વાત કરી કે આવી જનેતા હોય જે પોતાના દીકરાને મર્દાનગીના પાઠ શીખડાવે. નિજ પુત સોતે બાલ પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહે જ્ઞાન ગીતા હમ જાવતી થી, ભઈ મોત કા સાવ ભૂલાવતી થી, કર અંબિકા થી રણકાલિકા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. કાગ બાપુએ લખ્યું છે કે આવી ક્ષત્રિયાણી. અને કવિ કાન એમ કહે છે કે આવી જગદંબાઓ અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આશરા ધર્મ માટે પણ એવું કીધું છે. એ બેઠો કુંવર નિજવાણીએ હાથે સતા મુખડું હસે, ઈ સગાળશાનું નામ સુણતા રૂવાડાયું ભાત છે. સંગાવતીએ શીશ ખાંડ્યું હરખીને હુલાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એક શેઠને શેઠાણી પ્રતિજ્ઞા લઈ લે ગંગાના કાંઠે કે સાધુને જમાડ્યા પછી જમવું. કેટલાય સાધુ જમી ગયા પછી પરમાત્માને કસોટી કરવાનું મન થયું.
અને સાધુનું રૂપ ધરીને બિલખાના પાદરની માલપા આવ્યો. માગ્યા એમાં ભોજન પીર્યા. આ ભોજન ખાવાવાળો નથી, હું તો પરમાટીનો આહારી છું, પશુનું ભોજન પીરશું. એ કે હું પશુની માટી ખાવાવાળો નથી. તો કે બાળકની મારે માટી ખાવી છે ને બની શકે તોય બાળ, માણસની મારે માટી ખાવી છે ને બની શકે તોય બાળ. હું તો માણસની માટી ખાવા વાળો છું. શેઠાણીને એ શેઠ મુંજાણાય કે નહીં કરવો કાલ દેવો ને દીકરા વાલા. આ કોને કેવું? પોતાના એક ના એક દીકરા છેલ્લૈયાને ખાંડીને આપી દીધો અને પછી કીધું તું કે લ્યો, હવે તમારા મહેમાન ગતિના રીત પ્રમાણે આરે જમવા બેહાર. મહારાજ એક હતો એ તો ખાંડીને ખવડાવી દો, અમે બાળ નથી, નથી તું વાંજિયાનું તો હું ખાતો નથી. સગાળસા ધ્રુજી ગયો. એને એમ થયું કે ઓહો, એ જી સગાળસા કે પ્રાગટા મારા પૂર્વ જન્મનાય પાપ, કાં તો મેં એ દેવ દુભવાન, કાં તો મારા માને બાપ, ડુંગરિયામાં દવ લગાડ્યો, આ બાવે મારો ખેલ બગાડ્યો. ધ્રુજી ગયો સગાળસા. પણ સંગાયતીએ કીધું કે એ મારા નાથ બાપ સાધુ, હવે ઊભા ન થતા. કે કેમ? વિદ્યારામ હરિયાણી લખે કે બાપ જાણીને કામ શું બાવાન, પેટ સે મહિનાય પાંચ, મેર જેને સીતારામની એને ઊની નો આવે આંચ, બેઠો હવ તજમાં બાવા, જમા વિના નહીં દઉં જાવા. ઊભા ના થતા બાપુ, જમા વિના નહીં જવા દઉં. કે આમ જ્યાં કટાર ઉગામી, મારા પેટની માલપા 5 મહિનાનું બાળક છે, એને હું બેહાડું જમવા, પણ તમને જમવા વિના ન જવા દઉં. ત્યાં તો પરમાત્મા પ્રસન્ન થઈ ગયો. માગ સંગાવતી માગ. કહેવાનો મારો અર્થ કે આવા મહાપુરુષોને ધરતીની માથે અમર રાખતા હોય તો કવિઓ રાખે છે. કહાં રામ લખન નામ રહિયો રામાયણ, કહાં કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક શુક વ્યાસ કથા કવિતા ન કરંતા, તો કવણ સેવતા સ્વરૂપ કવણ મન ધ્યાન ધરંતા. જગ નામ અમર ચાહો જીખે સુણો સજીવન અખરા, રાજસિંહ કહે જગ રાણ રો પૂજો પાવ કવેશરા.
ભાગવત ન હોય તો કૃષ્ણનું ચરિત્ર શું ખબર પડે? વેદવ્યાસે ન લખ્યું હોત તો શું ખબર પડે? તુલસીદાસ ને વાલ્મીકજીએ જો રામાયણ ન લખી હોત તો કેમ ખબર પડે કે ભગવાન રામે કેવું ચરિત્ર કર્યું? કવિઓ અમર બનાવે છે. જય માતાજી pavubha gadhviના. અને આવા વીડિયો જોવા માટે pavubha gadhvi YouTube channel subscribe કરો, વીડિયો જો. જય માતાજી.